તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? વહેલા તો બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે કંઈક એવું છે કે આજે આપણે કારખાને આવ્યા છીએ. કારખાને બેઠા બેઠા માવો બનાવીને કારખાને કોઈ છે નહીં, હજી શેઠે ન થાય, કોઈ ન થાય, એ રીતના છે બધું. હમ એ નકરો વાતો કરે, અમારા વિડીયો પાછો જોઈજે, વિડીયો જોતો નથી, નકરો વાતો કરી કરી કરે છે. આજે વિડીયો જોઈજે, નકરો વાતો ન કરતો બૈરા હારે.
હે, પણ તારા વિડીયો હું લાઈક તો આપતો ભલા માણસ.
આખા વિડીયો જોઈજે. હવે આ તુલસી વિવાહનો અગિયારસ નો વિડીયો આવી ગયો કાલનો,
આખા વિડીયો જોઉં તારા. હા, એ કાલનો મેં વિડીયો જોયો સમૂહ લગ્નનો.
જોયો?
હા,
એવું
તો યુટ્યુબમાં દેવાનો.
નકરો બૈરા હારે વાતો ન કરતો ને કરતો, ઘરે હે તોય વાતો કરવાની. બૈર હગે થયો હોય કો વાક કયું તો એક વાક. મિત્રો હજુ શેઠ આયા નથી, આપડા હીરા બદલાવા આયા છે, કારણ કે ઝીણા બહુ હીરા આપી દીધા શેઠે. જો આ કેટલા ત્રણ ત્રણ જીરો ના હીરા છે, હાવ ઝીણા હીરા, હું તમને કાઢીને દેખાડ દઉં. હાવ એટલે હાવ ઝીણા હીરા હે મિત્રો. હા, હીરા હોતા છે, હાવ ફોતરી ટાઈપ હીરા છે, આપણા હાથમાં ન ફરે એવો હીરો. એટલે આ હીરા બદલાવાના છે, બીજા હીરા લઈ જવાના. બહુ ઓલા હીરા છે આ ઝીણા ઝીણા, અને આ તળિયાના હીરા હો. જો આ રીતના છે. તમને આપણું કારખાનું દેખાડ દો. હલો આખું એન્જોય એન્જોય my કારખાનું. જો આ રીતના છે આપણું કારખાનું. અહીંયા શેઠ બેવે, મેનેજર, અહીંયા તળિયાના મેનેજર, અહીંયા બેવે છે આઠ પેલના મેનેજર. અમે શેઠ બેવે, અમે દોરી મારવાનો લેટ, અહીં કોર એક દોરી મારવાનો લેટ, પછી રાધે કૃષ્ણ, પછી આપણું કારખાનું. આપણે અહીં હીરા લેવા આવવાનું. અને આ કારખાનાની બહાર જો કોઈ આવ્યું છે નહીં, છે કોઈ કારખાને? જુઓ કોઈને હાલ ત્રણ જણા જ છે ખાલી. આપણે બેઠા, આપણે હીરા લેવા આવ્યા હતા. મેં કીધું થોડાક હીરા લેતા જઈએ. આ ઝીણા હીરા આપી દીધા હતા, કાલ હીરા લઈ ગયો હતો, પણ થોડાક ઝીણા હીરા છે એટલે પછી ખાયા નહીં, એટલે પછી આપણે બદલાવા આવ્યા. પછી શેઠ આયા નથી, શેઠ આવે પછી આપણે જવાનું બીજા હીરા લઈને. હજી લોટ પાડવાનો બાકી, ફોન કર્યો હતો શેઠને, લોટ પાડે પછી આપણે લોટ બીજો લઈને જવી, બરોબર. મિત્રો આ છે આપણું ઉપરનું કારખાનું, ઉપરથી ને બધું હેઠે દેખાય, જોઈ શકો છો. ટેમ્પો છે, ફોર વ્હીલર પડી, ઇકો પડી છે, બસ જાય છે. ના ભાઈ વાતું કરી રહ્યા છે, નકરા વાતું જ કરે. બૈરા વાળાને શું ધંધો, આપણે બૈરું છે ને. અને સામે શું ચાલુ છે? સામે કંઈક કામ ચાલુ. શેઠ આવી ગયા છે, હવે તમને દેખાડી દો આપણા શેઠ.
તળિયા ઓછા ન.
એટલે આ વીસ જણાએ મિત્રો આપણો બ્લોગ જોયો હજી, વીસ જણાએ બ્લોગ જોયો હે. વોચ ટાઈમ કેટલો મળ્યો? વોચ ટાઈમ મળ્યો સાહીઠ સાહીઠ સેકન્ડ, સાહીઠ સાહીઠ મિનિટ કે સાહીઠ મિનિટ નહીં, સાહીઠ હવે જે કોઈ આપણે જો આપણો બ્લોગ આ રહ્યો તુલસી વિવાહ વાળો, હજુ એટલા એક વીસ જણાએ જ જોયો. એટલે જોવો ને તમે, ઇન્સ્ટાગ્રામમાં લિંક મૂકવું તોય જોતા નહીં, ભાંડા મારીને આવો, જોઈ લેજો, સાખલા મારીને આવો. બ્લોગ એક નંબર બ્લોગ બનાવ્યો અને એડિટ એવો કર્યો, તમે જોતા નથી કોઈ બુઢો. આવું થોડું હાલે, થોડો સપોર્ટ કરો યાર તમારા ભાઈને. તો મિત્રો શેઠ આવી ગયા છે ને હવે આપણે હીરા લેવા જવાનું છે, હીરા લઈને પછી જવાનું ઘરે, બરોબર ને?
વીડિયો બનાવે છે.
જો આ ભાઈ નકરા વાતું જ કરે ફોનમાં, આખો દી બૈરું પાણી ગયા છે તોય નકરા ફોનમાં વાતો કરી કરી કરતા હોય આ ભાઈ. અને આપણું આ ધંધુકા ભાલ રંગીલું જોઈ શકો છો, ધંધુકા ભાલ રંગીલું. હા, શેઠિયાનું કારખાનું મુનાભાઈ, હા રામદેવ હોટલ પાસે આવેલું, બરોબર? તો આવો તો આપણને મળજો ચારક. આપણે હીરા બીરા લઈને જવાનું છે ઘરે. એટલા બુડા શેઠિયા હટ આવતા નથી, કોઈ રહે જાય ચડે. આપણે આપણે કામ ન કરવાનું, એમને કામ ન કરવાનું, આપણને ન કરવા દે. આજે ઘરે આપણને ખીજાય, હીરા લઈને હજી આવ્યો નહીં, એવું થાય. જો આપણા ભાઈબંધ જાય છે, તો હાલો હવે આપણે હીરા લઈ લઈએ, બીજું બધું જવા દો તેલ લેવા.